કરીએ છીએ બધાને કે અમને સોમવારનો વાયદો કર્યો છે મુખ્યમંત્રીશ્રીએ કે ભાઈ અમે તમને અમે એવી વાત કરી છે, ભાઈ તમે અમને થોડું લેખિતમાં આલો કે જેનું ગરીબ માણસનું પડી ગયું છે અને જેના થોડા ઘણા આધાર હોય એને તમે મકાન આલો, બરાબર. બીજું અમારી જે માગણી છે કે ભાઈ આઠ હજાર રૂપિયા અમને વેચાણા મકાનો આપેલા છે પહેલાંના જમાનામાં, બરાબર, તો એને વ્યાજ સાથે તમે ગણો અને અમને કિંમત એ કરીને તમે આપો, બરાબર છે. જે પ્લોટ છે, જેના નાના મોટા પ્લોટો છે, એ તમે જો વ્યક્તિગત ના આપતા હો તો અમારી પોતાની સોસાયટી ચાલે છે રબારી કોલોની આખાની, તો સોસાયટીને આપો. આવી અમારી માગણી છે ને એમને આપણને સોમવારે, આમ તો ગયા સોમવારે હતા, પણ ગયા સોમવારે કમિશનર નવા મૂક્યા હતા, એટલે એમને કીધું કે એક દસ પંદર દાડા તમે રાહ જુઓ, ત્યાં સુધી અમે આનો કંઈક રસ્તો કરી આપીએ છીએ. એટલે અમારી આ તમને બધાને વિનંતી છે કે અમને જરા આમાં થોડી મહેનત કરવા દો.
પણ રેવાલાલ એ છે ને, આજે કપિલનું તૂટ્યું છે ને એના માટે આયા છે, કપિલ માટે જ આયા છે.
એક એક મિનિટ, એક મિનિટ, હા કઈ કઈ ના ના આ તો આપણે એટલે લાલજીભાઈ કેવું છે
હા, કપિલની રજૂઆત કરવા માટે જ આયા છે. હા બરાબર, હોભળો હોભળો, બરાબર.
સાંભળી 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 લો.
ભાઈ, એવું નહીં, અમારી લાલજીભાઈ અમારી વાચા જેવી છે કે આ એક બે દાડા અમે મજૂરી કરીએ છીએ, જો ભગવાન કોઈ સારો રસ્તો બતાવે ને તો હા તો પરિણામ ખોટું ના આવે એમ.
ના ના, હોભળવાનો વાંધો નહીં, પણ એ ટાઈમે કોઈને ફોને નતા ઉઠાયા. પણ સાહેબ તોડ્યું ત્યારે કોઈને ફોને નહીં ઉઠાયા.
અમારું અમારું કેવું છે, આ લોકો અંદરો અંદર એકબીજાને સંઘર્ષ થાય છે, બીજું કઈ નહીં અમારું. બસ આટલી જ વિનંતી છે.
જ્યારે તૂટ્યું ને, જ્યારે સાહેબ તૂટ્યું ને ત્યારે સ્થાનિક ધારાસભ્યનો ફોન સ્વિચ ઓફ હતો, અધિકારીઓએ ફોન સ્વિચ ઓફ કરી નાખેલા, કોઈ જ હતું નહીં. અને અત્યારે લોકોને મોકલા છે રજૂઆતો કરવા માટે.
આપણે પણ એક વાત
વાસ્તવમાં અમારું તોડી નાખ્યું છે કિન્નાખોરીમાં.
કન
અલા બાપા અમે
એમાં આપણે
ના ના, કિન્નાખોરીમાં તોડ્યું,
ઘડીક ઘડીક ઘડીક
હા
કિન્નાખોરીમાં તોડી.
સાથે ભાઈ આપણે સહમત. આપણી ઈચ્છા શું, મૂળ વાત કે જેના મકાન પડ્યા છે, બરોબર, એના મકાનો જે છે એ ગેરકાયદેસર રીતે જે પાડ્યું છે તો એનું હતું એવું ગોઠવણ થાય.
હા,
એના કાયદેસરના પ્લોટ જે આઠ હજાર રૂપિયા લેખે પહેલા કોંગ્રેસની સરકારમાં
હા,
હા
મ્યુનિસિપલ કમિશનર જ્યારે મ્યુનિસિપાલિટી દ્વારા જે ઠરાવ કરેલા છે, હા
સી હીરાચંદની સી હીરાચંદ તમારે મને વાત કરજે, થોડી બધું
સ્ટેન્ડિંગ કમિટી
હા ગાંધી
અવળું જાય છે. સી હીરાચંદ ત્યારે ચેરમેન હતા મારે તો સાહેબ, અને અમે અહીંયા એમને મળ્યા. સાંભળી લો, એ દાડા અમે કીધું કે તમે
હતો એ મુજબ જેના જેના મકાન છે એનું કાયદેસર જે છે એના નામે કરી આપવામાં આવે, આ માગણી છે.
અને રોડમાં ગયું છે સાહેબ.
બરાબર બરાબર બરાબર.
એમાં કોઈને કઈ વાંધો નહીં,
ના,
ના ના ના,
બરોબર. જે ચાલીસ મીટરના બદલે એમાં એવું છે કે જ્યારે આ પેલા ઓગણીસો ને બાસઠ બધા રહેવા આવ્યા ને એ વખતથી અહીંયા જે આપેલું એ ચોવીસ રૂપિયાનું મહિનાના ભાડા લેખે બધાને બસો ને પંચાણું વાર,
હમણાં
metre metre metre
બસો પંચાણું metre એટલે ત્રણસો ઉપર કાંઈક વાર થાય, બસો ને પંચાણું મીટર.
ત્યારે સાહેબ કોર્પોરેશન બી નહોતી.
હા, એ રીતે આ ગામ હતું, ગ્રામ પંચાયત હતી, ઓન એન્ડ કોર્પોરેશનને કોઈ લેવા દેવા નતું. એટલે આ જે કોમન પ્લોટની રિઝર્વ પ્લોટની વાત કરે છે ને એ વાહિયાત વાત છે. કારણ કે કોઈના પણ મારા ગામમાં આજે એમ કે અમારે કોમન પ્લોટ કાઢવા છે તો તો ગામ આખું જતું રહે. એટલે એવું ના હોય, ગામમાં કોમન પ્લોટ નહીં, એ બધી વાત જે છે એ ખોટી છે.
એ બધો લાલજીભાઈ, એ બધો પાછળથી એ તો ફેર કર્યો.
પાછળ પાછળનું સત્યાસી માં ફેરફાર જો બરાબર, સત્યાસી થી નેવું ના ગાળામાં થયું એ ફેરફાર, એ બધી વિગત જોડી.
હા, સિત્યાસી થી નેવું.
આપણી માંગણી શું કે આ ચાલીસ મીટર વાળી ફાલતુ વાત કાઢી સોસાયટીમાં વીસ મીટર વાળી જે વાત હતી, વીસ ફૂટ વીસ ફૂટ વાળી વીસ ફૂટ વાળી વાત જે છે એ વીસ ફૂટ મુજબના રસ્તા રાખવામાં આવે.
તમે આવાજ આવતા રહો બે મિનિટ.
રબારિયાને વાંકરને દલિતો જે રહે છે એને કોઈ તકલીફ છે
નહીં.
નહીં,
નહીં. વીસ ફૂટમાં બધું હોના જેવું છે, બરાબર.
બરાબર.
એ માંગણી જે છે એ મુજબની ફરી વખત જે છે નોંધ પાડીને જે કરવું પડે કરવામાં આવે.
હા,
અહીંના જે રિઝર્વ પ્લોટ છે એ મૂળ તો આ સોસાયટીની માલિકીના ગણાય. કોઈ પણ સોસાયટી ટાઉનશીપ હશે, અદાણીની ટાઉનશીપના જે પ્લોટ હોય એ અદાણીની ટાઉનશીપના ગણાય. આ માલધારી ટાઉનશીપ છે તો માલધારીના સોસાયટીના કોમન પ્લોટ કહેવાય.
માલધારીના.
એ કોમન પ્લોટનો ઉપયોગ સરકારના પેલામાં નહીં, માલધારી સમાજના સોસાયટીમાં અહીં દલિત એસી પરિવાર જે કંઈ હોય એ લોકોના જે અહીંના વસાહતીઓ છે એનો કોમન પ્લોટ ગણાય એવું કાયદેસર લખાણમાં આપે, બરોબર. અને જેનું ગેરકાયદેસર રીતે પાડ્યું છે એનું સન્માન અને સ્વાભિમાનપૂર્વક વળતર આપવામાં આવે.
બીજું જી, હા બસ.
વાહ વાહ
હા, આટલી જ વાત.
જિગ્નેશભાઈ અહીંયા જે જિગ્નેશભાઈ
આના સિવાય ક્યાં બીજી માંગણી?
બીજું લાલજીભાઈ એક મિનિટ, જિગ્નેશભાઈ અહીંયા ભાજપના કાર્યકરો છે ને એમના ઘર આગળ રોડ નહીં નીકળ્યા અને તોતેર થી ચોર્યાસી માં સ્પેશિયલ કેસમાં રોડ કાઢવામાં આવ્યો છે.
ગેરકાયદેસર. હવે એક
વાહ.
એટલે જે વીસ ફૂટ વીસ ફૂટ વીસ ફૂટ ગામમાં વીસ ફૂટ ગામમાં છે, એમાં અમને કોઈ વાંધો નથી, અમે સંમત
ભાજપના કાર્યકરોના ઘર આગળ રોડ નથી નીકળ્યા તોતેર થી ચોર્યાસી સુધી, હે
અમે સંમત છીએ, પણ અમારા જે આ પંચોતેર થી ત્યાસી ચોર્યાસી
છીએ.
ત્યાંસી સુધી કાઢ્યું અને ભાજપના કાર્યકર એક નંબરની લાઈનમાં રહે છે.
નંબરનું જે થયું છે એનું વળતર આપો.
એટલે આપણે
અમને વળતર આપો.
વ્યક્તિગત ભાજપના કાર્યકરો આગળની લાઈનોમાં રહે છે, ત્યાં રોડ નહીં કાઢ્યો
ગેરકાયદેસર
અને લાલજીભાઈ સાહેબ, એમને સ્થાનિક ધારાસભ્ય જગદીશભાઈને કહો કે એવો લેખિત અમને પુરાવો આલે, બાકી ખાલી વાર્તાઓ જ છે.
તો ત્યાં કેમ રોડ નહીં? વ્યક્તિગત કિંદાખોરી. હા બસ,
અરે એક અને મોટે ભાઈ એક વાત બધાની વચ્ચે કે બોલીને ફરી જવાનું.
વાહ વાહ, હવે બોલો તો સાહેબને બોલો તો.
એ પ્રભાતભાઈ, મારા સાહેબ તમને એક જ પ્રશ્ન કરો.
હવે એ વાત પૂરી કર, વાત પૂરી કર, વાત પૂરી કર, વાત પૂરી કર, વાત પૂરી કરી અને પછી હું તમને કહું.
ના ના, હા ભાઈ, હા, ઓકે.
ભાઈ સરકારમાં એક મિનિટ ઘડીક, કોઈ પણ સરકાર હોય, ભાજપની હોય, કોંગ્રેસની હોય, અધર પાર્ટીની હોય, કોઈ દાડો મોઢા મોઢની વાત જે છે એ આગલી સરકારે ના રાખે ને એની પછીના બદલાયેલા લોકો પણ માને નહીં.
હા બસ, ના રાખે ના રાખે.
આ વાત સરકારમાં બધું કામ લેખિતમાં જ હોય, એ ગેરકાયદેસર નું કાયદેસર કરે ને તો પણ લેખિત હોય છે.
હા
આપણે તો કાયદેસર વાળું જ કાયદેસર કરાવવાનું, એટલે લેખિત હોવું જોઈએ.
સાચી વાત છે સાહેબ.
એ તો રેવા ભાઈ સમજે, ભાજપના અહીંના આગેવાન હોય એ પણ સમજે બધા, એટલે એમાં કોઈ મતલબ કન્ફ્યુઝન નથી. એટલે મોઢા મોઢનું નહીં, જીઆર હોય એનો ગવર્મેન્ટ રેઝોલ્યુશન અને મ્યુનિસિપલ કમિશનરમાં જે ઠરાવ કરવો પડતા, લેખિત કરવો પડતા એ વિગતવાર કરવામાં આપે. એટલે આપણે કોઈ મારું એટલું જ કહેવાનું કે કોઈ જગ્યાએ આપણે એવું નથી ઈચ્છતા કે એ લોકોને બહાનું મળે. વચ્ચે હું આવવાનો તો મેં ના પાડી ને કે ભાઈ મારા આવવાના કારણે તમારી મીટિંગ જો કેન્સલ થતી હોય તો હું નહીં આવું, બરોબર?
હા.
પણ મેં એવું કીધું હતું કે કુણીએ ગોર ચોટાડશો તો નહીં ચાલે.
અને હું લાભું છું સાહેબ, સાહેબ ધમકીઓ મળે છે, ધમકીઓ મળે, કાયદેસરની ધમકીઓ,
કુણીએ ગોર નહીં ચાલે. એટલે અત્યારે આપણે એમ કહીએ છીએ હજુ આ સોમવાર હું બીજો સોમવાર થતું હોય જેટલું આપણે રાહ જોઈ કામ પતાવવાનું થતું હોય, સમાજનું ભલું થતું એ જ કરવું.
કાયદેસરની ધમકીઓ મળે છે.
અને હું તો મેં તો જાહેરાત કરી હતી કે જો અમે આપણા ચાર ચાર માગણીઓ છે ને એ માગણી મુજબનું જો બધું થઈ જાય ને તો આપણે તો મારે તો પંચાલને હોય ફુલર કરવા માટે જ લઈ આપો.
હા, બસ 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 બસ.
મારી તૈયારી છે. એમાં ભાજપ કોંગ્રેસ ભૂલી જવાનું, ગરીબોના સામાન્ય માણસોના મકાન એટલે એમાં આવે જ નહીં. સમાજની વાત છે, ગરીબોની વાત છે. એક જ મિનિટ, પણ એક વસ્તુ ખાલી એટલું, એ ખાલી રમાડ રમાડ કરે તો નહીં ચાલે ને એના માટે જે કરવું પડે ને એ બધું કરશું.
લાલજીભાઈનો પ્રશ્ન. ભાઈ, એક મિનિટ.
રેવાલાલ
ના થઈ જાઓ પ્લીઝ,
હવે હા
રેવાલાલ
બધા નેતા ના થઈ જશો પ્લીઝ, બે હાથ જોડી વિનંતી બધાને.
સંવાદ જ હોવો જોઈએ, વિવાદ નહીં.
વિવાદ કરવાનો ફાયદો. આપણે અંબાજીની અંદર મેં કાલે રઘુભાઈને ફોન કર્યો હતો, આજે તમને બંને નેતાઓ છે હું વાત કરું છું. હું કોઈ પાર્ટીનો નેતા નથી, મારે કોઈ સમાજ જોડે જ મારે લેવા દેવા છે, બીજા જોડે કંઈ લેવા દેવા નથી. અંબાજીની અંદર આપણને લેખિત આપ્યું છે હું ના તો અમે આજે અમારે સોમવાર મીટિંગ છે ને તો અમારે
અંબાજીમાં લેખિત
હા, એ વાત સાચી.
કહેતે ફાવે. કે જો અંબાજીમાં આપી શકતા હો તો ઓઢવમાં કેમ ના આલો તમે?
બરોબર, મુદ્દાની વાત.
અંબાજીમાં લેખિતમાં આપશે જ અને કોર્ટમાં એફિડેવિટ કરીને આપ્યું છે.
એની- એની કોપી અમને હા, એ કરી આપો.
આ મંગા એટલે એ કરાવડાવે.
તો અમે લડી શકીએ.
હા, વાત સાચી, વાત સાચી.
નહીં આપ્યું હોય તો લેવું છે.
મુદ્દાની વાત છે.
અહીંયા એકલા રબારીઓ નથી.
અંબાજીમાં ના આપ્યું તો લેવું છે.
અહીંયા એકલા રબારીઓ નથી. સાહેબ, મારી વાત સાંભળો. હું ખાલી અરે ઉભા રહો ભાઈ, હું તમને કહું સાહેબ, ઓગણીસો બાવન ની અંદર કેન્દ્ર સરકારે આપણને આ જમીન આપી છે. પૈસા બરોબર છે.
વિમિત.
એ પછી આપણને ગુજરાત સરકાર આ જમીન આપી, ખાલસાજીની કે નવા કરારની કે જૂના કરારની એ રીતે આપી છે. ઓગણીસો બાસઠમાં આપણને કબજો આપ્યો. એ ટાઈમે ગુજરાત સરકાર બી નહોતી સાહેબ.
મુંબઈ મુંબઈ રાજ્ય બાસઠમાં ગુજરાત સરકાર આવી હતી.
મુંબઈ હા, એટલે લગભગ આવી જ, પણ અમને પહેલા સાઠમાં લગભગ મને લાગે એલોટમેન્ટ ઘણાને થઈ ગઈ.
હા, એટલે કા- કાર્યવાહી મુંબઈ સરકાર
એટલે અમારી સાહેબ કઈ ફરિયાદ છે કે કાલે મેં રઘુભાઈને કીધું હતું કે જો આવો કોઈ કોર્ટમાં બી એ લોકો એફિડેવિટ કરી હોય તો અમને આપો, તો અમે મુખ્યમંત્રી કહી શકીએ કે જો અંબાજીની હા, આદિવાડા.
એટલે આદિવાડા વાળા રઘુભાઈ આદિવાડા.
હા.
ઓકે, બરોબર, એ તો હાજર
હા, બસ.
આપણી પાસે કોર્ટમાં એફિડેવિટ કલેક્ટરે પોતે કર્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા અને પરમાનન્ટ બંને આપવામાં આવશે.
એને શું લેવા દેવા?
અરે અંબાજી ના ચાલે.
અંબાજીમાં આલ્યું આજ ના આલ્યું અમારે જોઈએ.
પણ સાહેબ, અંબાજીની રજૂઆત અલગ છે ને અમારી રજૂઆત આખી અલગ છે.
અમારે જોઈએ
અમે ગયા ને એટલે આપણા જયરામ સ્વામી બાપુએ અંબાજીની અમારી હાજરીમાં આપણું ઓઢવણું કર્યું. એ દાડાથી અમે બધા હતા અને અંબાજીની રજૂઆત બાપુએ જ કરી.
કશો વાંધો નહીં,
ઉભા કરજો.
બાપુએ પોતે જ.
રાજુભાઈ.
થોડા આ બાજુ.
અમારા નેતા છો.
તમને બેહો તો ગમશે.
ના, ગમે ના ગમે નહીં સાહેબ. અમારે કેવું છે?
સમાજનું ભેળું થઈ ગયું.
આ સમાજ માટે તો સમાજ માટે બેહો ને. એમના માણસો ભેગા કર્યા કે ભાઈ અમે મહેનત કરીએ છીએ, તમે
બેહો, બેહો, અમારે છે ને અમારે.
છે જ નહીં લે તમારા માટે.
અમને ક્યાં બોલાવે? અમે કીધું કે અમે વાત કરીએ.
અને પછી ધમકીઓ આલે છે.
એ ભાઈ, કોઈ બોલતા નહીં. એક વાત મારે કહેવી, આ ભાજપિયાઓને ચોખ્ખા શબ્દોમાં દર વખતે બહાના ના કાઢે. આ મારા બેટા દર વખતે આ અંબાજીની વાત હોય, દ્વારકાની વાત હોય, ગરીબોના મકાન પહેલા પાડો, પહેલા મિટિંગો કરો ને તમે.
બસ. સાચી વાત છે. અરે સાહેબ,
આ વાત છે ને, બીજું એક મિનિટ બરોબર ના, એક મિનિટ મને પૂરું કરવા દો. આ વિપક્ષ તરીકેનો પણ ધર્મ છે. સરકાર જ્યારે દાદાગીરી ઉપર ઉતરે ત્યારે વિપક્ષોએ લડવાનું જ હોય. અને એમ કે રાજકારણ કરવા આવ્યા છે, તો હા, રાજકારણ કરવા આવ્યા છે.
બસ બરાબર છે.
રાજકારણ એટલે શું? રાજકારણ એટલે સત્તામાં બેસી જવાનું નહીં. રાજકારણનો મતલબ છે લોકોના દુઃખ અને દર્દમાં હિસ્સો લેવા જવાનું, અને એ રાજકારણ હું ને જિગ્નેશભાઈ કરીએ છીએ. અમને પેલી સત્તાની ને વોટના રાજકારણમાં રસ નથી.
વાહ વાહ.
આ કઈ આ આ લોકોને કહી દેવાનું. એટલે જગદીશ પંચાલ અને મુખ્યમંત્રી બેયને સ્પષ્ટ
અરે સાહેબ, અત્યાર પછી ભેગા થયા એ દાડે કોઈ નતા.
દર વખતે હું અહીં ના
પછી ચો હતા એ દાડે?
પણ ઘડીક.
આ અમારું પરિતાણ કોઈ નતું.
ના, આ જો આ તો આપણા સંબંધી સમાજના રીતે મળવાયા છે, એટલે એમને નહીં, પણ મારે મેસેજ તો આલવો છે મીડિયાના માધ્યમથી કે દર વખતે બહાના ના કાઢે.
કોઈ જ નહોતું એ દિવસે.
એટલે સરકાર તમારી છે, જવાબદારી તમારી છે કે તમારે લોકોના મકાન એમને એમ ના પાડી નાખાય. સરકારને ખબર નથી ચોવીસ કલાકની નોટિસમાં મકાન ના પડાય? સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે પંદર દિવસ વાળી વાતમાં, અને છતાંય હા.
ભાઈ લાલાભાઈ, તમારું તૂટ્યું એટલે અમે ત્યાં નતા.
ના ના સાહેબ, આગેવાનો
આગેવાનો
અધિકારીઓને ફોન
બોલશો. તમારી ઈચ્છા હોય કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે આખા ગામને નુકસાન ના કરશો. મારી અમારે હાથ જોડીને વિનંતી છે. બરોબર છે?
આ વખતે કયો, આ વખતે કયો.
ભાઈ, આજે આ લાલો હાજર હતું ને કીધેલું.
દર વખતે બહાના ના કાઢે. ના ભાઈ, એ એ જો એ સમાજની લાગણી છે.
વીસ કોણે?